આહાહાહા. કાલ તો પેલા બાજુના ગામમાં જતો ને તે દાબીન વકરો થઈ ગયો છે અને ઘઉં તો એટલા આયેલા, પૈસા રોકડી એટલી આયેલી ને તો મજા આવી જઈ. આજ તો એના ગામમાં જવું ને આજ તો દાબીન વકરો થઈ જાય ને તો ગોમ રોજ માટે હારે બંધી દેવું હોય. એટલે મારે શું રોટલા ખાવા જવું પડે જ ના, એટલે મને જવા દે આજ તો. એ અંકલ, એ અંકલ,
એટલે હું લઈને આવ્યો.
કુછ દે દો, અલ્લાહ કે નામ પર કુછ દે દો, કુછ દે દો.
હા, હું હાલો પણ.
ઘઉં ઘઉં વાળો ઘઉં ઘઉં
હા, આ મારા ક્યાં ઘઉં ખાવા નહીં, હું શીશો કરીને તારો કાઢું ત્રણ સારી ઘઉં આલુ વાત કરી છે.
તે ઘઉં પાચ્યા હશે નહીં? ઘઉં ઘઉં પાક્યા હશે નહીં પડ્યા?
હા, ઓય તો કોણ વાવે છે ઘઉં પડે વાત કરી હતી.
હાલો કે હેડો, મારે મોડું થાય છે, આગળ જવાનું.
હા, લાજે મને વીસ રૂપિયા આલજે પીવા લાય લાય.
અલ્યા તારી, મારા પણ વીસ રૂપિયા હોત તો આવે, મારા કરતા ભિખારી છે તો હારો. પણ મારા પણ નહીં નહીં વીસ રૂપિયા.
હા, તો હેડ નકર આ હમણાં તો હળું બળું પડાવી લઈએ હો હમણાં.
અરે ભિખારી છું તો મારા પણ માગું છું.
ચાલ બાજી હેડ આયો હું માગવા વાત કર, મારા ક્યાં દોડા ડોળા લેવા આવ્યો છે, હું માજી માજી ખાઉં. હેડ બાજી.
એ છોકરાઓ થયું તમ રોવું
વાત કરું કે બ્રહ્મણ કાકા યાર, બધા તૈયાર થઈ ગયા હતા.
ચમું થયું? આ કોણ તૈયાર થઈ ગયું તું?
આ ગોરીવાળા તૈયાર થઈ ગયા હતા, મંડપવાળા તૈયાર થઈ ગયા હતા, પછી પેલા રસોઈયા રહ્યા ને એ તૈયાર થઈ ગયા હતા, ઢોલવાળા તૈયાર થઈ ગયા હતા.
હા, ઓહ ઓહો, હા, બધું તૈયાર થઈ ગયું તું?
ઓવા
તને ઢખા કેટલા પડ્યા?
કોઈ ચોરી હાલવા તૈયાર નતું કે
અલે આ તરી એ કાળિયા, તને કોણ છોડી હાલે? પેલા તારું બ્યુટી પાર્લરમાં જઈ મોઢું ધોઈ આય. આખી જિંદગી તું આવો જ રહીએ.
અલ્યા તારી, પેલું ઘર બંધ, પણ પેલો છોકરો દેખાય એના પાન જવા દે મને. એ હલજે, અલ્લાહ કે નામ પર દે દે.
હું માગવા આવ્યો
ઘઉં ઘઉં.
કોઈ તો કોઈ નહીં.
હા તો ઘઉં ના આવે તો પૈસા હાલ.
પૈસા પૈસા તો નહીં મારા પાસે.
એ કોમ કર કે હલકા થાચીને આવ્યો
તો મારા ઓલે તાકી ના, મારા પાસે પૈસા નહીં.
હું નહીં, હલકા હોય તો હેડ.
ના, હું ના લઉં. હું કહું પૈસા તો ના લઉં, મારે હગું કરાવવું પડે.
હા હા, એક કોમ કર, હું તારે આગું કરાવ પણ વીસ રૂપિયા હાલ મને.
હા હા, સાચી વાત.
હવે હું હગવામાં વળતો આવું ને એટલે તારે હગું કરાવું.
હા, હું ગપ્પા મારે માતાની ચોકંકા આની આની ઘરાની ઘરાની માતાની નહીં.
હા શું કહું, મારા ગળા શોખન ભાઈ લે મને
બરોબર, વીસ રૂપિયા જ ભરે લે.
હા વીસ રૂપિયા ચાલશી.
પાકું કરાય ને ભાવ.
હો હું વળતા આવું એટલે આવ.
સારું, પાકું કરાજે ભાવ.
આ છત્રી લઈને ફરવું પડે, આવી ગરમીનો હજી પહેણવાન બાચી એટલે તારે હું ઓઠો જ છું.
તું એવો ઓઢો મારી લાઈનમાં છું એમ.
ઓહો હવે હું વળતા આગું કરાવું હો.
સારું સારું.
એટલે તરી આ વરસાદ આવે એવું કર્યો, વાતાવરણ ચમ આવું કર્યું, બધું બગાડી દીધું. એટલે મારે તો પેલા ખેતરમાં પૂળા બધવાના બાકી શું ને હોય તો બધું મજૂરોએ કાઢી દીધું. હવે એ તો એરંડાનું કમ્પ્લીટ થઈ ગયું, પણ આ ખેતરમાં મજૂરોનું બાકી છે. એ કઈ એ મજૂરો કાઢો ને પૂળા બોથાઈ દઉં કમ્પ્લીટ. ફોન કનો આવ્યો? નવો નંબર લાગે. હેલો, હા કોણ બોલો?
હેલો, લે ભાઈ, કીધું પેલા એંડા ગોદાયા હતા ને,
હા, ઓહો હો, ઈંડા ગોદાયા હતા આપડે, એક કામ કરાય તું.
હા તો એના પૈસા મોકલાજો ને યાર, મજૂર રાડ પાડી રહ્યો.
હા હા, પૈસા તો બાકી પેલું શું હતું, હું બે દાડા બહાર ગયો તો એક અત્યારે આવ્યો જ છું.
એવું હે?
ઓહો, એક પૈસા કાલ મોકલાવ હો ને.
અરે આવું ના ચાલે યાર, મજૂર રાડ પાડી રહ્યો યાર. હું તમારે મજૂર કરી આલે એટલે આવખે આવું ના આવે પછી.
અરે યાર નહીં ના આવી દઉં ગમે લઈને, કાયમ મારો વ્યવહાર એવો છે યાર, પૈસા નહીં રાખું કદી.
પણ યાર મજૂર રાડ પાડી રહ્યો યાર, મને કહે કે તમે યાર અમને મોકલે મજૂરી પણ હજી પૈસા નહીં આલે કે તમે.
તો મજૂરોને થોડી શાંતિ નહીં, આજે ચાલવા પડશે.
પણ એ કોઈક મજૂરી કરીને ખાતો એનું.
હા તે હજુ હડો તો કાકા પાછા કરીને લાવું હડો, હજુ હાલી જવો.
એ હારડો.
અને હું કહેતો હતો કે મારે પેલા ખેતરમાં પૂળા બધવાના બાકી હતી, એ મજૂર થાય તો કરજો કે.
હા પણ અરે પૈસા તમે આલ્યા હોય ને તો ને ફટ દઈને મજૂર આવી જાય પૂરા બધવા માટે.
હા પણ એ કહું આપણો વરસાદ અંધારો હતા તો વરસાદનું કોઈ નક્કી નહીં હોતું, કયા ટાઈમે વરસાદ આવી જાય કે તમે જેટલું મન કરી આલો ને આટલું કોમ.
હા વાત સાચી, પણ તમે ને આજે હજી આયા પૈસા મોકલાઈ દો એરંડોના, એટલે કાલ સવારે એમ પૂરો બધવાના ને મોકલું મજૂર પછી.
પૈસા તો યાર હમણાં બહાર જઈને આવે ને કે વપરાઈ જાવ, પણ તો આગા પાછા કહીને તમારા પહેલા પૈસા વધુ હું આલી જવો ને.
એ હા
એ હારેડો મેલું તા
એ હા.
પૈસા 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 હું કરું કયો? આ બહાર જઈને આવ્યા તે બધા પૈસા વપરાઈ ગયા, પણ ના તો ઘરમાં થઈને જોવા દે, ચોક ડોશીએ ડબ્બા બબ્બા આમ તો કાળિયા બાળિયા મેલ્યા હોય તો હાથમાં આવું વળી.
કોઈ છે
કોણ ચાલે?
આપણા જૂનાના જાણીતા ભિખારી છો? ઓય
એ આયો કાકા, શાંતિ રાખ.
હાલજો
કોણ ચાલે? શું છે તારો?
હાલજો ઘઉં.
તું અત્યારે સાઈડમાં રમ ભાઈ, મારા હાલ બધું હળામળા ચાલુ છે.
એ હાલો ઘઉં, ઘઉં હાલો ઘઉં.
અરે ઘઉં નહીં, તું અત્યારે સાઈડમાં એમ બેસી જા હાલ. ચોથી અત્યારે ખરા તડકા નરો પડી ગયો તું.
ઘઉં ના હોય તો કોઈ ને પૈસા હાલો.
અલે તું બેસે હોય ને બે, અત્યારે ગરમીનો વાયરો આ દે.
સાબા હોય તો પાકું.
ચાય નહીં કશું નહીં, અત્યારે મુદ્દા વગર બેહી રહ્યો. એ તરી આ તો બસો રૂપિયા જ હાથમાં આયા અને મજૂરોને એકસો દસ લેકે આલવાના, એક બસો ને વીસ રૂપિયા તોય હવે વીસ રૂપિયા ખૂટું હું, હવે વીસ રૂપિયા મારા ચોથી લાવવા.
હા, બસો રૂપિયા થયા. આનો હાથ ના હજુ હજુ પૈસા હાલવાના પેલા.
એ હાલો કા
એ શાંતિ રાખ તું. હું હાલ આ મારા બધું કેટલો હિસાબ બાકી હો.
ના હોય તો બાજરી હાલો.
બાકી નહીં કશું નહીં, અત્યારે બસો રૂપિયા મારો બધું હળામળા ચાલુ છે.
તો હભળો કા પણ પૈસા તો હાલો, પણ હું તને મસ્ત ગીત સંભળાવું.
અને આ તરી આ ભિખારી પણ વીસ રૂપિયા પડે, જો વીસ રૂપિયા મારા પાણ આવી જાય તો મારા મજૂરો ના લઈ જાય, જબ્બર મેળાઈ જાય. ભિખારી વેટો કરવો પડશે.
હ હું તને ગીત સંભળાવું પણ તમે પૈસા હાલો પણ.
હા બોલ, હું હતું કે ગીત અપડાવું?
ઓહો
હા વપરાવજે, જેવું પેલા ગીત અપડું હું.
શું વાપરવું તમારે?
અરે જેવું તને આવડે એવું.
તમે મને આમ શીખવાડો તો ખરા, તો હું ઘઉં એ રીતા
અરે આ ગીત તો મને હું હતા મારા જમાનાનો મને તો આવે છે, પણ તને જે આવડે તો બોલ કે હું.
મને તું ઓછું ફાવે હ, પણ
હા હા જેવું આવડે એવું બોલ.
પૈસા માટે ગાવું તો પડે કે.
હા પૈસા આલુ પછી પેલા તું ગીત અપડાવજે.
પણ હાલવા પડશે ફાઇનલ હો, ફાઇનલ.
હા હા હાલ્યો, હા ફાઈનલ બોલ.
દિલ પર દિલ પર આહ મેં હું ભિખારી દિલ પર ઓહો.
આ જે પ્રકારનું ગીત આવું, આ તો આવું ગીત તો હું કદી વાપરી જ નહીં.
આપણ નહીં આવતું એટલે કહું
એટલે આપણું નહીં તારો બાપુ બોમ્બ ફોડો તારી માં ટીકી ફોડો એ વાપરાય કે?
એ રે. હા તારો બાપ બોમ ફોડે રે ભિખારી ટીકડી ફોડે રે.
હા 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 હા.
હા હા પૈસા લાવડો આવો.
અરે હું કહું, આ પેલું જો પેલું બલૂર થાય જોયું?
હા
જોયું બલૂર ચેવડું મોટું બલૂર થાય જોયું?
હા નહીં જો. હા
અરે આ થઈ જતું રહ્યું વહેલા જોઈ ના એક. અરે તું ગરમીનો હેજે ભાઈ, હેડ મારે તું કામ નરો નહીં હું અત્યારે.
આમાં વીસ રૂપિયા જો છે.
તું હેજે ભાઈ અત્યારે થા.
એ પૈસા લાવો મારા. ઓય પૈસા લાવો આ મારા પૈસા.
હું ચાલે? અરે આ તો મારા પૈસા હું પેલા હું મજૂરો ના આલવા લાવ્યો, તારા પૈસા કોને લીધા? હું તો એને આ તો કાલે હતું, તું હેડજે ભાઈ હતી હેઠળ કરે હેડ આગળ તા બીજા ઘેર કોક હાલશે.
આ મારા પાસે વીસ રૂપિયા દેજો છે.
જો કે આવી ગયો મેળ આવી ગયો છે આજ તો. આજ તો હજુ પેલા જઈને મજૂરોના હાલ દઉં. જો વીસ રૂપિયાનું હું જબ્બર પ્લાન દોડાયો. લાય હેડ, આટલો તો મેળ પડી ગયો.
એ ઘઉં આલો, બાજરી આલો, પૈસા આલો. કહું હું ગીત નહીં ગાતો.
શું ગીત ગોય લે? ફરીથી ખાજે.
અલા પણ હું યાર ગીત નહીં ગાતો, હું ભીખ માગું છું.
ભીખ માગું?
ઓ મને આલજો ઘઉં.
ઘઉં તો પૈસાથી લઈને આવ્યો હોય હું, પૈસા નહીં.
હાલો પૈસા આલો.
અને એક કામ કર, મજૂરી આવી મારી કેમ બાજરી વાટવા?
હું મજૂરી જ નહીં આવું.
તો મજૂરી આવતો હોય તો બાજરી આલું.
ના એક કામ કરજો, એક બાજરીનો કોથળો માર ઘેર મોકલાઈ દેજો.
બાજરી લણાવ તો આલું તારા ઘેર કોથરો.
પણ એ તો ડાયરેક્ટ મોકલાઈ દેજો કે તાર.
ઓ જો કે પગ નમાવો નહીં ને બાજરી કોથરો લેવો છે. આ હું મોટું શરીર અને ભીખ માંગે, શરમ નહીં હતી?
આ વાલજી શિકાર ઘેર છે કે નહીં? ક્યાં વાલજી? એ વાલજી,
અલ્યા હેડકી ભાઈ હેડ.
બોલો.
અલ્યા આપણું ટ્રેક્ટર લાઈન ખડાઈ દીધું છે ઉકેડા, ખાતર નહીં ભરવાનું.
હા, અલ્યા ભૂલી ગયો તો.
હું ભૂલી ગયો ભલા આદમી, કીધું નતું કે ટ્રેક્ટર લઈને આવું છું.
હાલ જવા દો,
લઈ લે પેલા પાવડો લઈ લે. ઊંઝી જાય છે આ તો પાછા મળી જઈ.
હાલ જવા દો ને. હું
હલો જલ્દી હટજો. લા પાવડો હું ભરિયાલું આવું. હા, વરસાદ આવી જાય ને તો પાછું બધું પલળી જાય હમણાં, ગારો ગારો થાય એટલે આ બધું સોન બોન જેવું થાય હમણાં.
વાત સાચી છે તમારી કેવી.
અને આવું ખેતરમાં પહોંચી જાય ને પછી ટ્રેક્ટર જાય એવું નહીં ઈકણ.
પાછું પાછું ભરે તો ટ્રેક્ટર પાછું.
ઓહો,
બસ,
લ્યો નાખ્યા ફટાફટ છે પગ ઉપાડો છો. આ વરસાદ આવતા આવતા ભરી નાખું. કેટલા હું આ કપા બાપા છે હેડા કે યાર છે પગ ઉપાડતા નહીં.
એટલે પછી કેટલો ઉતાવળ છે હજુ એમ તો તાન
આમ ગાય ખાના હેડીએ. લેડો ફટફટ ઉપાડો.
તો મશીન નહીં તાન.
મશીન તો લાવવાનું છે, નોંધાયું છે. જોર આવે છે એટલે કે મશીન નહીં. અને જો કે મશીન લાવવું છે, લાખ રૂપિયા મશીન લાવીએ હમણાં હાલ.
એકલા એકલા બોલો છો?
કશું કોઈ બોલતા નહીં હવે તો. કામ કરો, લેડો ફટફટ નાખો. હેડા કે
હા કોક
આલજો આલજો કાકા, આલજો
શું આવેલા હોય
પૈસા આલો કે.
ખરા પૈસા?
એ બે દાડાથી ખાધું નહીં ગયો.
એ ખાધું લાગતું નથી, બહુ ગરીબ લાગે છે.
હા, ગરીબ તો સર, જો કે લુગડામાં ઠેકાણો નહીં.
હાલો કે
આ પગમાં એક બૂટ પહેરે છે ને એક બૂટ નહીં પહેર્યો
આ એક બૂટ હતું ખબર? હા, એક ભીખમાં આવ્યો તો એક પહેર્યો ને એક નહીં આવ્યો.
એવું છે.
પચાસ રૂપિયા હાલું કેવું?
હાલો તે
ના, પચાસ રાખ ને પચાસ પાછા હાલ.
પણ મારા પાસે છૂટા નહીં. આ છૂટા હોત તો હું ભીખ માગવા જોતી આવત.
અલે છૂટા તો મારા પાસે નહીં, તમારે જોઈએ હે?
અલ્યા ચૂંટણી શા વાત કરી, મારા પાસે તો એક રૂપિયો નહીં પડ્યો.
એટલે તમે હું હા ને છૂટા લઈને આવતા ને.
હા તો તમે છૂટા લેતા આવજો.
ઓય ચો હેડ્યા, આ ખાતર નહીં ભરવાનું?
ના ના કાકા, ટોકર તો આ વીઆઈપી ભિખારી જ ઉપર છે. આગળ તો તે
એના આટાનું તારે કામ કરવું પડશે.
હા હું ટોકર ઉપર તો છૂટા લેતા આવજો.
એ હા જતો.
લે તારે આટો કરવું પડે હેડ.
આ ઉપડા વાળો મને.
આ એક બાજુ મેલ દે કાઢીને.
અરે
ઓહો જુઓ આગળ તો બરાબરનું દાબી ભરવા દે.
માપનું પડ્યું. ઉપડાવો.
પાડા જેવો થઈ રહ્યો છે, ઉપાડી નહીં શકતા.
આ પચાસ રૂપિયા મળતા હોય ને તો આવો તો હું હત્તા ટોકર ઉપાડું. આ બંકો હજી ગોઠાયો નહીં. એટલે આ પેલો કાકો શિખર છો જો છૂટા લેવા જો કે બનાવવા જો? મારે તો ફેટ પાડી નહીં જવું હોય તો માપનું ભરો કે
બાપનું ના ભરાય, જે ભરાતું હોય ભરાય. હેડો ફટફટ, પાડા જેવા થઈ રહ્યા છે, નાનો થાક લાગે છે. હેડ હેડો ફટફટ. હમણાં મેલે હમણાં આવડા હાથની અડો તો ખરા, ભોડું ફોડી નહીં ગયા હમણાં હરખું ભરીને નચે.
અડા તો ખરા, પચાસ રૂપિયા એટલું જ હોય.
એના હાટા મજૂરી કરવા નહીં રહ્યો.
બરોબર તમે બસ બસ.
ઉપાડ કે ઉપાડ, શરીર પાડા જેવું છે ને.
હું થાકી ગયો, મને સટકવા દે.
ઓય આમાં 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 તો જઈ
આ હવે હું એડે મારે પૈસા નહીં લેવા.
તારા પૈસા લેવા હોય તો લેજે, ના લેવા તો કોઈ નહીં. પેલો આવવાના ને ચારસો ઘડી તારા નહીં જવાનું, કોઈ ખાતાનો ટોકર ઉપાડવાનો છે. મેં કીધું હેડ, આ મેકી દે કીધું ના, ડાયો થયો તો ને ઉપાડ હેડ.
ના
ખુલે જવા દેવો પડે એના ઉપાડ. મારો આ ખાતર કઈ નહીં પડી રહ્યું છે.
ડોલો શીખર જો જો મને તો કાટું કરી મને જવા દે. આ જોકવાનો દાબી દાબી ભરોસો ઓનો જો હું કેવું અને મારા હા હવે ઓછું ભરો કે ઓછું ભરો કે મય નહીં નાખવાનો મારે.
ઉપાડ ઉપાડ તું હેડ આમ ફટફટ.
આ પચાસ રૂપિયા બહુ કાઢા પડ્યા મન તો.
હેડ કે હેડ જેટલી વાર.
આવું છું આ ટોકર ભરાઈ રહ્યું છે. આ જોવા કે મારો હોય પચાસ રૂપિયા વેચાતો લઈ લીધો હોય એમ, હજી પચાસ રૂપિયા તો આલ્યા નહીં પાછા.
આવું હું સાચું
ચમ ટોકર પસાડે છે?
આવું મને ચક્કર આવો, આવું હું નહીં ઉપાડવાનો,
તું શેમ ના ઉપાડ, તારો સોયલો ઉપાડશે. જ્યાં સુધી જ્યાં સુધી પેલો નહીં આવે ને ત્યાં સુધી તારે ઉપાડવાનું જ છે.
આવું મારાથી નહીં થાય.
ઉઠ, ઉભો થાય ના છે.
હું હું નહીં ઉપાડવાનો.
અરે હેડ હેડ.
તમે મને હું કઈ ખરીદી લીધો?
ઓહો ઓહો, વેચાતો રાખ્યો છે તને. નચે હેડ.
ભજુ
હો હો, ભર્યું ભર્યું.
ખાસું ઓછું કરી નાખ્યું.
ઓહો, સારું કામ કરે છે.
બસ તને બીજું જોવો છો આપણે.
આ હા હા, છૂટા આવી ગયા કાકા. છૂટા લાયા?
લે છૂટા ના મળ્યા યાર.
ચલ છૂટા ના માયા એટલે.
તાન ગોમાં યાર કેટલી જગ્યાએ ફર્યો, બધી દુકાને બંધ હતી અને ખાસો જોના પાસે પૂછ્યું પડે ને છૂટા જ ના મળ્યા યાર.
હા તે લાવો સો રૂપિયા, લાવો હેડો, લાવો હેડો હું સો રૂપિયા.
કાલ આવજે યાર, અત્યારે તો નહીં એમ.
ચમ અત્યારે નહીં એટલે?
તું એડવાન્સ કર ભાઈ, અમારું આ કામ કરવા દે. આ તારો આવલો લઈને ઉપર હેડ.
હા તે મારી વાત આપણે તમે મને સો રૂપિયા લઈ એનો મને અફસોસ નહીં, પણ આ ટોકર ઉપાડે એનો બહુ અફસોસ થયો મને તો.
લેજો હજી આપણે આટલું ભરી નાખ્યા છે. તું એડવાન્સ કર ભાઈ હોતી હેડ.
આપણે ભણવા કરવા દો.
આવા નવા શીખર કેટલા એવું ગમો. અરે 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 અરે, હું વાયકણ આ ગમો આવી તો હું જબ્બર પસ્તોળ્યો. તો આ એક આ એક વીસ રૂપિયા હતા અંદર, તે વીસ રૂપિયા પેલા કાકાએ પડાવી લીધા. અને ઓય મને તો સોન ભરાય ભરાઈને થકવા દીધો પચાસ રૂપિયા દખું. આવું આ ગમો કદી આવું એ ના કે કદી કોઈને આપવાય ના દઉં. આવું મને જવા દે.
હા મારું આર કે iyasara. હા વાહ રાજા ખોડલવાળા.